રાજ્ય સરકાર દ્વારા દર્દીઓને સારી સુવિધાઓ મળે અને ઝડપી તેમની ટ્રીટમેન્ટ થાય તેવા પ્રયાસો કરવામાં આવે છે, પરંતુ સિવિલ હોસ્પિટલનું તંત્ર સરકારના પ્રયાસો પર પાણી ફેરવવા માટે તૈયાર હોય તેવું લાગી રહ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં જોવા મળી રહ્યું છે કે એક દર્દી સારવાર માટે વલખા મારી રહ્યો છે અને તબીબો તેની સામે જ આરામ ફરમાવતા વિડીયોમાં નજરે પડી રહ્યા છે. કોઈ મોબાઈલમાં તો કોઈ મહેંદી મૂકવામાં વ્યસ્ત છે. કોઈને દર્દીના જીવનની ચિંતા ન હોય તેવું આ વિડીયોમાં સ્પષ્ટ જણાઈ રહ્યું છે. સુરત સિવિલ તો ઠીક, રાજ્યની અન્ય હોસ્પિટલોમાં પણ આ પ્રકારના અનેક બનાવો વારંવાર સામે આવતા હોય છે, ત્યારે સિવિલ તંત્રની વધુ એક લાલિયાવાદી આ સામે આવી છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે એક તરફ દર્દી તેના દર્દને કારણે કણસી રહ્યો છે અને બીજી તરફ હોસ્પિટલમાં બેડ પર તે દર્દથી આરોટી રહ્યો છે અને સારવાર માટે વલખા મારી રહ્યો છે. આ પ્રકારની સ્થિતિમાં તેની ઝડપથી સારવાર કરવાને બદલે ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ આરામ ફરમાવી રહ્યા છે. એવું કહેવાય છે કે આ વાયરલ થયેલો વીડિયો રાત્રે બે થી ત્રણ વાગ્યાના સમયનો સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડનો છે. આ સમયે જે ડોક્ટરો ફરજ પર હતા તે સૂઈ ગયા હોવાનું નજરે પડી રહ્યું છે. બીજી તરફ સિક્યોરિટી વાળાને બોલાવીને વીડિયો ડિલીટ કરાવવા ખૂબ દબાણ કરાવવામાં આવ્યું હોવાનું પણ જાણવા મળ્યું છે.